તો હંધાય ભાઈને મારા રામ રામ અને સ્વાગત છે તમારું અમારા એક નવા વિડીયોમાં. તો ભાઈ, આજે પાછું ફેરામાં જવાનું છે. ફેરામાં એટલે ઈ તો ભાવ નથી ખબર, પણ આપણું પંજાબી વુડવાળું ટ્રેક્ટર જે છે એ લઈને જવાનું છે. તો ચાલો આપણે વયા જઈએ સીધા તે ટ્રેક્ટરે. તો હેલો ભાઈ, આપણે આવી ગયા છે પાછા લારી લઈને. તમે જોઈ શકો છો, આ પાછા બીજા એક ભાઈબંધની લારી હતી, લઈ આવ્યા છે. જોવો તો ભાઈ, આ લારી કેવી લાગે છે ભાઈ ટ્રેક્ટરની યાર. આ લારી કાંઈક આવી લાગે છે. મસ્ત લ્યો. આ લારી તે ઓલી કામ બહુ જામતી નથી, પણ આ થોડો કલર બલર છે એટલે આમ સારું લાગે છે. પણ કાંઈ વાંધો નહીં, છે તો સિંગલ જ તે. જોઈએ હવે આ લારી કેવી જૂની જૂની. ઓકે, ચાલો ભાઈ. તો ભાઈ પાછું આપણે જવાનું છે જે આપણે સમાળી રોડેથી ફેરા બાકી ગયા હતા ને ભાઈ, ત્યાં હજી ફેરા નાખવા જવાનું છે. તો હાલો ભાઈ, હવે સીધા જ અહીંયા ફેરા નાખવા. હાલો, હવે રૂપલો હજી લોડર લઈને આવે છે ભાઈ. એ લોડર લઈને આવે પછી આપણે વહી જઈએ સીધા જ ત્યાં. ચાલો. જો ભાઈ, રૂપેશભાઈ લોડર લઈને આવેલા આવે જો. તો જો ભાઈ, હવે ફેરો ભરાવા મેક દીધો છે. ફેરો ભરાઈ જાય એટલે હવે લઈને હાલતા. જૂની લોકેશન ચમાડી રોડે નાખવાનું છે ભાઈ પાછું. તો વયા જઈને પાછા નાખવા જૂની લોકેશને. તો ભાઈ, આપણે ફેરો ઠલવા નીકળી ગયા છે. એક ફેરા જાવ આવું, મેં કીધું હાલ તું હારે, મેં કીધું કેમ થાય છે. એક ફેરા લઈ લીધો એને હારે. તો ભાઈ રૂપલાને ભાઈ ખાડે ફેરો ભરવાનો છે એટલે જો વયો જશે, ટ્રેક્ટરમાં જાય છે. ચાલો ભાઈ, આપણે ફેરો ઠલાઈ આવી, બીજું શું હોય. એટલે ટોમેટો મારી દે, ટ્રેક્ટરને ખબર નથી પડતી. આમ જો સિંગલ લારીમાં ભાઈ, લારી જો ભાઈ નાનકડી એવી લાગે, ટ્રેક્ટર દાલામાં હતા અને લારી આવ નાની. હાલો આપણે ભાઈ ફેરો ખાલી કરીએ, બીજું હું. હેલો ભાઈ, આપણે પૂગી ગયા છે આપણી જૂની લોકેશન, તમને ખબર છે ભાઈ, ફેરા નાખતા હતા સાંજે. તો હાલો સીધો તે આપણે ફેરો પેલા ખાલી કરી નાખી. હાલો ભાઈ. તો ભાઈ આપણે ટ્રેક્ટર ખાલી કરી નાખ્યું પેલા રસ્તામાં જે ખૂતે એવું છે ત્યાં. તો ભાઈ આપણે ફેરો ખાલી કરી નીકળી ગયા છે ભાઈ. અને આમ જો ભાઈ, ફેરો ખાલી કરી નાખ્યો. આ ભાઈ આમાં છે ને ભાઈ પિંજણ કેવી છે ખબર છે? હવે છે પટેલ બે ભાઈઓ છે. હવે છે ને હમણાં તો તમને બીજો ફેરો આવી ને એટલે તમને હું જગ્યા બતાવી દઉં. તો ભાઈ સાટા શરૂ થઈ ગયા છે. આમ જો વરસાદ આવવા માંડ્યો છે ભાઈ પાછો હવે.
હવે છે બે ભાઈઓ અને ભાઈ બે ભાઈઓને હવે અમારે તો ક્યાંય લગભગ સારું ન જ હોય પટેલમાં, બે બાંધેલા છે કે જે હોય એ ભાઈ. હા, એમ કહે કે મારું તૂટી જાય ને તો હાલે, કે એનું નહીં તૂટવા દેવાનું, એવું છે. આ વર્તે ગયેલા તમને જો હું જગ્યા બતાવી દઉં ભાઈ, કેટલી હકડાઈ વાળી જગ્યા છે ને ભાઈ, એમાંથી આપણે ટ્રેક્ટર લઈને જવાનું હોય ભાઈ. અને ભાઈ પાછું બે બનાવે છે ભાઈ બંગલો ભાઈ. વાંધો નહીં, હાલો ભાઈ, બીજું તો હું જોઈ લઈએ આપણે. વરસાદ છે ભાઈ, વરસાદ છે, ઝરમર ઝરમર આવે રાખે ને પલાળે રાખે, આવે રાખે ને પલાળે રાખે. હાલો ભાઈ, ફેરો ભરવા વહી જાય, બીજું શું હોય હવે. તો ભાઈ પાછો આપણે બીજો ફેરો ભરવા વહી આવ્યા છીએ. બીજો ફેરો ભરાઈ જાય એટલે હવે ભાઈ ખાઈ લેવું છે, ખાઈ પીને પાછા આવી જાય. હું તો આ પોઠો લોટ રાખે છે તો આપણે ખાઈને વી આવ્યા છે ભાઈ ફેરો ભરવા. ના, પોઠો લોટ રાખવા આવ્યો છે. તો આપણે ફેરો ભરી નીકળી ગયા છે અને વાં તો પોઠો ટ્રેક્ટર લઈને આવે છે. તો હાલો ભાઈ, વિયા જઈએ ફેરા ઠલવવા. કેવલો ટ્રેક્ટર ઠલવે છે, આ બીજો કેવલો આવી ગયો છે આજે. જો કાલે આ ઓલો ટ્રેક્ટર રાખતો હતો, આજે બીજો કેવલ આવી ગયો છે. તો આપણે ફેરો ખાલી કરી નાખ્યો. તો આ આપણે આ ઢગલો છે ને આપણે ખાલી કર્યો છે. હવે આ કેવલભાઈ ખાલી કરે છે. હવે આ રસ્તામાં ખાલી કરી નાખ્યું. એ ટ્રેક્ટર બે ગયું ખાલી ટ્રેક્ટર નો ના ના નીકળી જાય. હાલો, કેમ થાય, નીકળી જાય. હાલો ભાઈ, આવ્યું ભાઈ આવ્યું, ધીમે ધીમે ભાઈ આવ્યું. હાલો રેડી. હાલો ભાઈ, હાલો, બીજું હું. જો ભાઈ, આ જે મોર જે હકડાય છે ને ભાઈ, એ ભાઈ એવી હકડાય છે ને એની વાત જાઓ, જેમાં અમારે ટ્રેક્ટર લાવવામાં ભાઈ બહુ કેવરાવે છે ને ખાલી કાઢવામાં બહુ કેવરાવે છે. એવું છે.
ટ્રેક્ટર હાલતું માંડ માંડ ભાઈ અહીંથી કાઢવામાં બહુ કેવરા, બહુ મુશ્કેલી જેવી પડે છે ભાઈ. વાંધો નહીં, હાલો બીજું તો હું હવે કાંક ધીમે ધીમે. જો ભાઈ, આ હું જે તમને કહેતો હતો ને, જોઈએ હાકડા છે ભાઈ. જો હાલો, હું ટ્રેક્ટર કાઢી લઉં, નકર મારે ક્યાં કાઢી જાય પાછું. તો ફાઇનલી ભાઈ તો એનું ટ્રેક્ટર કાઢી નાખ્યું છે અને હાલો હવે આપણે વૈયા જવી ખાડે ભરવા. કોઈ ન અડે ને તો મારથી તે ભાઈ અડી ગયો ભાઈ, કોનો કાઢ નાખ્યો ખપ કરતો. શું કરવું ભાઈ, શેઠિયો શીકણા વેડા કરતો હતો ને તે ખૂણો નીકળી નાખ્યો, કાઢી નાખ્યો ખૂણો, અડાડી દીધો ભાઈ, ઢપ કરીને ખૂણો પાડી નાખ્યો ભાઈ. જો ભાઈ, દુબઈ ટ્રેક્ટર લઈને આવ્યો આવે છે. કોઈએ ખૂણો ન કાઢ્યો ને હું કયું ન જાળવી નાખતો હતો, ઢપ કરતો છેવટે ખૂણો નીકળી ગયો ભાઈ. હમણાં તો ભાઈ હમણાં ભરીને જાવ ને પછી તમને બતાવું ભાઈ, સાને મને એ ખૂણો મેં ક્યાં કાઢી નાખ્યો ને. આવું છે ભાઈ, જો આવી હકડાઈ છે અને બે ભાઈ ને બાંધણા હાલે છે. હાલો બાકી સીધા ત્યાં હોય જાય ખાડે. પૂગી ગયા છે પાછા ખાડે ફેરો ભરવા. જય ભાઈ. હાલો ભાઈ, આપણે પાછું મારી દેવી. આપણે ભાઈ ટ્રેક્ટર ન લ્યો, ગમે હોય ફોર વ્હીલર હોય તો ભલે. તો ભાઈ ફેરો ભરી નીકળી ગયા. હાલો ભાઈ, સીધા ભાઈ દેવી. હલો વાહ. તો ભાઈ ડીઝલ પૂરું થઈ ગયું છે ભાઈને અહીંયા આવતા.
એટલે હું થયું? બસ તમારા શેઠને કે અમારે ધંધો જ નથી કરવો આવું, એને કે ડીઝલ પૂરા થઈ જાય ને કે આ તો હાલે જ નહીં.
ટ્રેક્ટરમાં હતું ડીઝલ ઘણા નો.
કયા ટ્રેક્ટરમાં હતા? હા, એ ટ્રેક્ટરમાં હતું ડીઝલ, મને ખબર છે.
હેલો ગાઈસ, જો હેમલભાઈ ફેરો ખાલી કરે છે, બધાય ભરતીમાં હલવાઈ ગયા છે. હેમલભાઈ ટ્રેક્ટર હલવાડ્યું, ના ના નીકળી ગયું. બસ બસ. બધાય ટ્રેક્ટર ખાલી થઈ ગયા છે, હવે જાય છે. આ છે રૂપેશભાઈ નો ડોગી, જો આ ભાઈનો.
જો ભાઈ, આપણા ટ્રેક્ટર ખાલી થઈ ગયા છે, સાસમાં રહી ગયા છે આપણે યારે.
અને પાઇપ આપણી લડીની તૂટી ગઈ.
તૂટી ગઈ છે, કાંઈ વાંધો નહીં, થઈ જા.
થોડું કઈ ઓઇલ.
પાછી મારવાની જ બુદ્ધિ નથી, હાઇડ્રોલિક પાછી મારતા નથી.
તો હવે ભાઈ રૂપેશભાઈ જે છે એ હંધું હરખું કરવાનું છે. આપણે જેટલા હંધાય ફેરા ખાલી કર્યા ને એ તો હવે એ આપણે જો રૂપેશભાઈ લોડ લઈને હંધું મંડાણા છે. હવે ગાયમ ગાય હમણાં ફટાફટ હંધું મંડે હરખું કરવા ભાઈ. <laughs> એ બોલ નાખવાનું, વોઇસ મારી દેવાનું પછી વાંથી. કારું.
હા ભાઈ, કારું એ કારું.
આપણું મશીન ચાલે છે. હાલો હાલો, ગુરા જાય પછી આ રેવલ બેવલ કરીને પછી છૂટા.
હે રૂપેશભાઈ, અંદર જવા દીધું. આપણે ફેરા નાખ્યા હવે રૂપેશભાઈ હાલે હાલ ખેર સારું કરી નાખ્યું છે. તો હવે આપણે ટ્રેક્ટર ખૂતે નહીં તો સારી વાત છે. તો કે હવે નહીં ખૂતે, અહીંયા લોડ રાળી ગયું. કાલે ભાઈ હતા ફેરા અહીં નાખવાના છે અહીંયા એટલામાં. હજુ પેલા બુરવાનું છે ભાઈ. રૂપેશભાઈ જો ભાઈ અત્યારે હરખું માર્ગ જ બનાવે છે. રૂપેશભાઈ અત્યારે માર્ગ બનાવે છે.